મને એક પોલીસ વાળા એ ફોન કર્યો કે સાહેબ તમે પોલીસ સ્ટેશન નું પોસ્ટિંગ લેવું હોય તો પોલીસ સ્ટેશન ના ભાવ બોલાય છે બોર્ડર નજીક નું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય કોક લાઈન નું પોલીસ સ્ટેશન હોય

કે જેટલું ઉઘરાણું કરીને લાવીએ છે એના દસ ટકા જ અમારા ભાગે આવે છે 90% ટકા તો અમારે ગાંધીનગર મોકલવા પડે છે આ પોલીસ વાળો નો પણ આક્રોશ હતો એટલે જ મેં આ જન આક્રોશ રેલીમાં એમની વાત પણ કીધી